નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગાંધીના ગુજરાતમાં વરવી વાસ્તવિકતા, Vadodara માં દારૂબંધીના લીરે લીરા. Vadodara મહાનગરપાલિકાના કમિશનર વિશ્વામિત્રી નદી ઊંડી અને સાફ સફાઈની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા વડસર ગામ ગયા, ત્યાંનું દ્રશ્ય જોઈ ચોંક્યા. નદીના તટ પર ચાલતી હતી દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી. કમિશનર જે કામગીરીનું નિરીક્ષણ જોવા ગયા ત્યાં તેમને સફાઈ કામગીરી તો નહીં, પરંતુ દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી જોવા મળી. ગુજરાતમાં દારૂબંધી તો છે, પછી આ રીતે કોણ કોના આશીર્વાદથી દારૂ બનાવ બનાવતું હતું તે સવાલ. દેશી દારૂ બનાવવા માટે ઉપયોગી સડેલો ગોળ અને વોશના ડ્રમ સહિતની સામગ્રી પણ સ્થળ પર જોવા મળી. સૌથી ચોંકાવનારી વાત એ છે કે દારૂ બનાવવા માટે વિશ્વામિત્રીના દૂષિત પાણીનો ઉપયોગ થતો હતો. લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે ત્યારે તંત્ર કેમ ઊંઘતું હતું તે સવાલ.